પણ એક સાધુ હતા, એમણે સાધના કરી. સાધના કરીને એક પ્રેતની સાધના કરી. હા, સાધુને શું શોભે? ભગવાનની સાધના શોભે. આમણે એમની દુર્ગતિ એવી એવી ભ્રષ્ટ બુદ્ધિ કે સાધુ હોવા છતાં એમણે એક પ્રેતની સાધના કરી અને પ્રેતની સાધના કર્યા પછી એમણે એ પ્રેતને જ્યારે સાધ્ય કરી લીધું ને ત્યારે પ્રેતે એક શરત મૂકી. શું શરત મૂકી? કે જો તમે મને ખાલી રાખશો ને તો હું તમને ખાઈ જઈશ. સાધુ મહાત્માને આવું કીધું. મેં કાલે કીધું હતું ને, ગુરુ ગુડ ને ચેલા ચીની. સાધના ભગવાન સાધુ મહારાજે કરી અને પેલો પ્રેત એવું કહે છે કે જો તમે મને ખાલી રહેવા દેશો ને, નવરો રહેવા દેશો ને, તો હું તમને જ ખાઈ જઈશ. સાધુએ કીધું કંઈ વાંધો નહીં. આશ્રમમાં આવ્યા. હવે સાધુ શું કરે? આવી માતાઓ બહેનો આવે ભોળી, એને મેં જોયું છે હો, ગામના નામ સાથે હું તમને બતાવું કે આ જગ્યાએ પ્રેતને સાધેલું છે. તમે જાઓ એ પહેલા એ મહારાજ તમને કહી દે કે આવો ફલાણા ગામથી આવ્યા, ફલાણા બેન આવ્યા, તમારા ઘરે આટલી બારણી છે, આટલા તિરાડો પડી છે તમારી દિવાલમાં, આ બધું કહી દે. પણ નકામું એ બધું, હા, એનો કોઈ અર્થ નહીં. એ આપણાને પાર ના પાડી શકે. એવા લોકોની વાતમાં ક્યારેય આવશો નહીં, નહીંતર ફસાઈ જશો મોટી રીતે. અને જિંદગીભર એવા ફસાશો કે તમારી પેઢીઓની પેઢીઓ એમાં ફસાઈ જશે અને એનો કોઈ ઈલાજ નહીં હોય તમારી પાસે. અહીંયા સાધુએ આ સાધના કરીને લઈને આવ્યા પ્રેતને સાધના કરીને, અને પછી પેલા પ્રેતને બતાવે કે આ માતાજી આવ્યા છે ને એમના દીકરા બીમાર છે, જાય એમને સાજા કરી આવો. પેલું પ્રે પ્રેત મનના વેગે જાય એને સાજું કરી આવે. થોડી વાર પછી આવે કે જો આમના ઘરે આ તકલીફ છે ને ત્યાં જા. પણ કેટલું કામ હોય. હા, એટલે અમુક વખતે જ્યારે પ્રેત નવરું પડે ને એટલે એને ખાવા દોડે ને એકવાર એવી રીતે ગુસ્સામાં આ પ્રેત એને જ્યારે ખાવા દોડ્યું સાધુને, એટલે એ સાધુ મહારાજ છે તો પોતાના ગુરુના શરણે ગયા અને ગુરુના પર પગે પડ્યા. ગુરુ મહારાજે કીધું કે પહેલા મેં ચેતવ્યો હતો પણ તું ન સમજ્યો. હા, અમુક વ્યક્તિ હોય એને ગુરુજી ઈશારો કરે, ડફણું મારે, સમજાવે, વાલ કરે, સામ દામ દંડ ભેદ, આમ બધી રીતે ગુરુ સમજાવે ને, પણ અમુક શિષ્ય એવા હોય કે ના જ સમજે. એમને એમ થાય કે હું મહાન, મારા જેવો કોઈ નહીં. એટલે ગુરુજીએ પછી એક વાત કરી. ચરણોમાં પડ્યો શિષ્ય, રડવા લાગ્યો કે હવે તો મને ખાઈ જશે, મને બચાવો. ગુરુની તો આ ફરજ બને ને કે પોતાના શિષ્યને બચાવે. એટલે ગુરુજીએ કીધું કે જો સાંભળ, હવે આવી રીતે ફસાઈ ગયો છે તો મારે કાઢવો પડશે તને. અને સાંભળ શું કરવાનું, તારા આશ્રમના આંગણામાં એક મોટો સ્તંભ, ઊંચો સ્તંભ બનાવ. એવો ઊંચો સ્તંભ બનાવ કે જેને ચડતાય વાર લાગે ને ઉતરતાય વાર લાગે. હા, અને આમ એ સ્તંભને એવો રોપી દે અને પછી એના કાનમાં એક ચાવી ગુરુ મંત્ર કીધો. હવે આ શિષ્ય પોતાના આશ્રમમાં આવ્યો એટલે પેલું પ્રેત હતું ને જે એમણે સાધના કરી હતી, એ પ્રેતે એવું કર્યું કે એને લાવ ખાવ ખાવ તને ખાવ એમ કરીને ખાવા દોડ્યું. એટલે કે તને કામ સોંપું છું, ઊભો રે ઊભો રે.
બોલો કામ, નહીતર ખાઈ જઈશ. એટલે પેલા પ્રેતે પૂછ્યું, એટલે સાધુ મહારાજે પેલા ગુરુએ જે ચાવી આપી હતી ને એ ચાવી એને બતાવી દીધી, એને અજમાવી લીધી ને શું કીધું, જા આજે તે સ્તંભ રોપ્યો છે ને એની પર હું બીજું કામ ન સોંપું ને ત્યાં સુધી ચડજે ને ઉતરજે, ચડજે ને ઉતરજે, બેસતો નહીં. હા, આવી રીતે સાધુ મહારાજે પ્રેતને કામે લગાડ્યો. પણ એક વિચાર કરો કે શું કામ આવી આવી સાધના? હા, એવા એવા સાધકો બેઠા છે ને કે તમને એમ કહી દે કે તમારા ઘરે આ તકલીફ છે ને તમારે આટલા ભાઈ છે ને આટલી બહેનો છે ને તમારા પૂર્વજોમાં આવું થયું હતું ભૂતકાળમાં, તમને ભવિષ્ય ન કહી શકે. હા.